આજ રોજ માણસા મુકામે આવેલ ન્યાય મંદિરમાં લોક અદાલત યોજવામાં આવી. પ્રસ્તુત વિગત પ્રમાણે આજ રોજ માણસા ન્યાય મંદિરમાં માણસા તાલુકામાં આવતી બેંકો અને સરકારી કચેરી દ્વારા અરજદારને બેંક દ્વારા આપેલ લોન અને લેણું ચોક્કસ મુદતમાં ભરપાઈ ન થતાં અરજદારને લોક અદાલતમાં બોલાવી અને બાકી નીકળતું લેણું જે આજ રોજ ભરપાઈ કરી દે તો તેને કોઈ જાતની અપીલમાં જવું પડતું નથી અને વકીલ દ્વારા શક્ય તેટલું ઓછું થાય તેટલી રકમ ભરપાઈ કરાવીને મેટર ક્લોઝ કરવામાં આવે છે. કોઈની હાર કે જીતનો મામલો રહેતો નથી અને આ લોક અદાલતમાં રકમ ભરપાઈ કર્યા પછી મેજિસ્ટ્રેટ દ્વારા હુકમ થાય છે અને ત્યારબાદ ચુકાદા રૂપે બેંકમાં કોઈ લેણું બાકી રહેતું નથી અને સ્થળ પર જ લોકો દ્વારા સમાધાનકારી વલણ રાખી લોક અદાલતમાં આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે અને આ પછી કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી.
બધા થઈને લગભગ કુલ 125 જેવા લોન અરજદારોને આપણે લોક અદાલતમાં આજે અહીંયા બોલાવ્યા છે. એમાંથી લગભગ 15થી 20 જેટલા કેસોનું બહુ સુખદ સમાધાન થયેલું છે. અને આ જે લોન ખાતાઓ અત્યાર સુધી જે બધા મુદત વીંટી બાકી હતા, એનપીએ હતા, એ બધા લોન ખાતાઓ આજે કવર કર્યા છે.
આજે જે લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે એમાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંક મવડી શાખા અને માણસા શાખાના જે કેસો હોય, જે કોર્ટ દ્વારા જે ચાલે છે, તે લોકોનો આજે લોક અદાલતમાં સુખદ સમાધાન થયેલ છે. અને લોક અદાલતમાં જે કેસોનું સમાધાન થયું એ આજે લોક અદાલતમાં જે કેસની જે એમાઉન્ટ છે એમાંથી જેટલું મેક્ઝિમમ જેટલો લાભ મળતો હોય એટલો બેંક દ્વારા આપવામાં આવેલો છે. એટલે સામે પક્ષકારને પણ એટલો લાભ થાય છે. અને લોક અદાલતમાં જે કંઈ નિકાલ થાય એ કાયમી નિકાલ છે અને એનો આગળ પછી એનો કોઈ કરવાનું કંઈ રહેતું નથી. એટલે ફાઇનલ જજમેન્ટ છે, ફાઇનલ જજમેન્ટ જ છે, એટલે આગળ કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી. એટલા માટે આજે લોક અદાલતમાં જે કેસો મેક્ઝિમમ લાભ ગ્રાહકોને આપવામાં, બેંકને આપવામાં આવેલો છે.